લોકસભાની ચૂંટણીનો માહોલ બિલકુલ જામી રહ્યો છે. રાજકીય પક્ષો દ્વારા જાહેર કરેલા ઉમેદવારો તેમના મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરવા માટે પણ લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે. જૂનાગઢ લોકસભા બેઠકમાં આવતા ગીર વિસ્તારના સોળ કરતાં વધુ ગામના લોકોએ ઇકોઝોનની અમલવારીને લઈને તેમની ભારે નારાજગી વ્યક્ત કરી અને આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર દ્વારા ઇકોઝોનને લઈને કોઈ અંતિમ નિર્ણય નહીં કરવામાં આવે તો સોળ કરતાં વધુ ગામ લોકો મતદાનનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ઇકો સેન્સિટિવ ઝોનની હિસાબે છેલ્લા ત્રણ વર્ષથી અમે લડત આપીએ છીએ, આંદોલન કર્યા છે, છતાં પણ આજ દિવસ સુધી કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે માત્ર ને માત્ર મુદ્દો બની જાય છે. આ બે દિવસ પહેલા અમે મામલતદાર શ્રી સાહેબને આવેદન પાઠવેલ છે, જેની અંદર અમે બધા મુદ્દાઓની રજૂઆત એને કરેલ છે કે ખેડૂતોને લગતા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે. ગીર વિસ્તારની અંદર જ માત્ર ને માત્ર કેમ એકથી દસ કિલોમીટર સુધીનું ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે? ખેડૂતોને એક એક ખેતરથી બીજે ખેતર પાણી લઈ જવું, લાઈન ખોદવી તો મંજૂરી નથી મળતી, ખેતર પર મકાન બનાવવું તો પણ મંજૂરી નથી મળતી. તો કેમ આવી રીતે? માત્ર ને માત્ર રાજકારણીઓ માટે જ છે કે શું છે? રાજકારણીઓનું જ્યાં જ્યાં ખેતર આવેલ છે કે ફાર્મ છે ત્યાં પાંચસો મીટરથી લઈને એક કિલોમીટર સુધીનું જ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે, છતાં પણ ત્યાં પોતાની વાડી પર વીજ ખાંભ વીજ થાંભલા અને પાવર મળી રહે છે, તો ખેડૂતોને કેમ નહીં? તાલાળા તાલુકાના સોળ ગામ જે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર લાગુ કરવામાં આવ્યા છે, મામલતદાર સાહેબને આવેદન પાત્રને રજૂઆત કરી છે કે જો દસ દિવસની અંદર આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો સંપૂર્ણપણે લોકસભાનો બહિષ મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે.
હાલમાં તો તમામ સામાન્ય વર્ગ, ખેડૂતોથી માંડીને તમામ વર્ગને નુકસાન જ છે. ઇકોઝોનના કારણે ખેડૂતોને તમામ વસ્તુની મંજૂરી લેવી પડે. ખેતરમાં મકાન બનાવવું હોય તો પણ મંજૂરી લેવી પડે છે, વીજળીની લાઈન લઈ જવી તો પણ મંજૂરી લેવી પડે છે, વાડીએ જવાના રસ્તાઓની પણ મંજૂરી લેવી પડે છે અને એ મંજૂરી પણ આ મળતી નથી. તેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડે છે. સોળ ગામડાના પ્રશ્નો બાબતે તમામ તાલાળા તાલુકાના પિસ્તાલીસે પિસ્તાલીસ ગામડાને બહિષ્કાર કરવાની.
તે ઇકોઝોનના કારણે તો તાલાળા તાલુકાના આખાને નુકસાની જ છે, જેમાં ખેડૂતો અત્યારે ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. રોડ રસ્તા અને પાણીની પાઇપલાઇન અથવા વીજળીની લાઈનોમાં ખૂબ હેરાન થઈ રહ્યા છે. એ તદુપરાંત એક સોળ ગામોનો સોળ ગ્રામ પંચાયતોને પોતાનું ગામતળ મેળવવા બાબતે આજે પચીસ વર્ષથી તે લોકો જંગલ ખાતાની સામે ફાઇટ કરી રહ્યા છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે જમીનો ગામતળમાં આપવાની હતી, એ જે છૂટી કરવાની હતી, તેની ઉના તાલુકાના એક ગામમાંથી તેને સામે જમીન પણ આપેલી ગઈ છે, જમીન સંપાદન પણ થઈ ગયું છે, પણ હજુ સુધી ગ્રામ પંચાયતોને તે જમીન સુપ્રત કરવામાં આવતી નથી.
અમદાવાદની ઘોડાસર વિસ્તારમાં આવેલી ન્યૂ વાઘેશ્વરી સોસાયટીના સરકારી કર્મચારી પોતાની આગવી વગનો ફાયદો